સુરતમાં NSUI ના હોદ્દેદારો શૈક્ષણિક સંસ્થાને બ્લેકમેલ કરીને પાંચ લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. સારોલી પોલીસ સ્ટેશન દ્વારા સુરત શહેર NSUI પ્રમુખ સહિત પાંચ લોકોની ધરપકડ કરી બેને વોન્ટેડ જાહેર કર્યા છે અને તેમની પાસેથી પાંચ લાખ રૂપિયાની રોકડ રકમ પણ રિકવર કરવામાં આવી છે. સુરતના સારોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક મીડિયા મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરી તેમના સંચાલકો પાસેથી NSUIના કાર્યકર્તાઓ દ્વારા પૈસાની માંગણી કરવામાં આવી હોવાનો એક ખુલાસો મામલો સામે આવ્યો છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી સુરત NSUI દ્વારા પ્રમુખ ધીરેન્દ્ર સોલંકી અને તેમની સાથે પ્રીત ચાવડા, રવિ પુંછડિયા, મિતેશ હડિયા, તુષાર મકવાણા, અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાભીએ સાથે મળીને રેડ એન્ડ વ્હાઇટ નામની ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો સામે બોગસ રીતે ઇન્સ્ટિટ્યૂટ ચલાવવામાં આવતું હોવાના સવાલો ઊભા કર્યા હતા. આ બાબતે એક press conference કર્યા બાદ અલગ અલગ ક્લિપો સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી ને આ મલ્ટીમીડિયા એજ્યુકેશન તેમજ ક્રિએટિવ એજ્યુકેશન અને મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટ તેમજ એડિટેકના ત્રણેય સંસ્થાઓને ખોટી રીતે વિદ્યાર્થીઓને માર્કશીટ બનાવે છે તે પ્રકારના આક્ષેપો કરી ત્રણેય સંસ્થાઓને સોશિયલ મીડિયામાં બદનામ કરવા માટે અલગ અલગ રીલ્સ અને પોસ્ટ વાયરલ કરી હતી અને સંસ્થા વિરુદ્ધ વધારે આ પ્રકારનો પ્રચાર નહીં કરવા માટે અને સંસ્થાના સંચાલકોને ફસાવી દસ વર્ષની જેલ કરાવી દેવાની ધમકીઓ આપવાની સાથે એક કરોડ રૂપિયામાં પતાવટ કરવા માટેની માંગણી કરવામાં આવી હતી. ત્યારબાદ ધીરેન્દ્રસિંહ સોલંકી અને પ્રીત ચાવડાએ આ સંસ્થા પાસેથી દોઢ લાખ રૂપિયા બળજબરીથી પડાવી લીધા હતા અને સાહીઠ લાખ રૂપિયામાં સમાધાન થશે તેવું જણાવ્યું હતું અને ત્યારબાદ સાહીઠ લાખમાંથી પાંચ લાખ રૂપિયાની રકમ આપવા માટે સંચાલકોએ કહ્યું હતું. જોકે સંચાલકોએ આ સમગ્ર ઘટનાની જાણકારી સારોલી પોલીસને કરી હતી અને ત્યારબાદ સારોલી પોલીસ દ્વારા સુરત શહેર NSUI પ્રમુખ ધીરેન્દ્ર સોલંકી, રવિ પુછડિયા, પ્રીત ચાવડા, મિતેશ હડિયા, તુષાર મકવાણાની પાંચ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે અને અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાભીને વોન્ટેડ જાહેર કર્યા છે.
पावर मीटर का क्या काम है, वही तो बोल रहा हूँ। एक काम करो, पुलिस लाइन पे आओ तुम।